પાલનપુર શહેરમાં વર્ષમાં બે વાર ખુલતા મંદિરનો અનોખો ઇતિહાસ. પાલનપુર શહેરમાં રાજગઢી ખાતે આવેલા નાગણેશ્વરી માતાજીનું મંદિર વર્ષમાં બે વાર જ ખુલે છે, જેને લઈને ભક્તોની ભીડ જોવા મળે છે. પાલનપુર શહેરમાં આવેલા રાજગઢી વિસ્તારમાં નાગણેશ્વરી માતાજીનું મંદિર ઐતિહાસિક મંદિર છે અને તે પણ પાલનપુર નવાબી શાસનકાળ દરમિયાન બનાવેલ મંદિરમાં આજે નાગપાંચમે ભાવિકો મોટી સંખ્યામાં દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. આ મંદિર વર્ષમાં માત્ર બે જ વાર દર્શન માટે ખુલ્લું મૂકવામાં આવે છે. નાગપાંચમ અને નવરાત્રિની આઠમના દિવસે આ મંદિર ખુલે છે. પાલનપુરમાં રાજગઢી વિસ્તાર એટલે નવાબી શાસન સમયની રાજધાની, કે જ્યાં નવાબી શાસનકાળની મુદ્રાઓ અને ઝવેરાત સહિતનો મુદ્દામાલ અહીં રહેતો, જ્યાં રાત દિવસ સૈનિક પહેરો ભરતા હતા અને તે વિસ્તારમાં નવાબી શાસન સમયમાં એક મંદિર બનાવવામાં આવ્યું અને તે નાગણેશ્વરી માતાનું મંદિર બનાવેલ હતું. તેનો ઇતિહાસ અંગે સ્થાનિકોની માન્યતા અને મંદિરમાં લગાવેલ તકતી અનુસાર નવાબી શાસનકાળમાં દિવાન ફિરોઝ ખાનના સમયમાં ઝાલોરમાં રાજગાદી હતી અને ત્યાંથી તેઓ પાલનપુરનું શાસન સંભાળતા હતા. તેમનું 1638માં પાલનપુર ખાતે નિધન થયું હતું. આથી પાટવી કુંવર મુજાહિદ ખાન દ્વિતીય લગ્ન 1628માં માનબાઈ સાથે થયા હતા અને માનબાઈની સાથે કરિયાવરમાં જે પૂજા આવી હતી તેમાં તેમની સંદૂક આવી ગઈ અને જ્યારે માનબાઈએ સંદૂક ખોલીને જોયું તો તેમાં રેશમી કપડામાં રાજપૂતોના કુળદેવી નાગણેચી માતાજીની છબીવાળું પુસ્તક હતું. જે બાબતની જાણ મુજાહિદ ખાનની માતા ધીરાબાઈને થઈ હતી તો તેઓ ખુશ થયા હતા અને ધીરાબાઈ સાંચોર ચૌહાણ રાજપૂત સૂરજમલના પુત્રી હતા અને રાજપૂત હોવાના નાતે તેને કુળદેવીનું પુસ્તક પરત મોકલવાને બદલે તે પુસ્તકનું સન્માન સાથે પૂજા કરીને તેની પૂજા થાય તેનો આગ્રહ રાખ્યો હતો. આથી તે સમયે નાગનેશ્વરી માતાનું મંદિર પાલનપુર નવાબ શાસન દ્વારા બનાવવામાં આવ્યું હતું, જેમાં સ્વસ્તિક અને ક્રોસની સાથે ચાંદ તારાની આકૃતિ પણ બનાવી હતી. આ અંગે મંદિરના પૂજારી શરદભાઈ આચાર્યે જણાવ્યું હતું કે નવાબી શાસનકાળમાં ઈશ્વરભાઈ આચાર્યના પરિવારને પૂજા માટે રાખવામાં આવ્યા હતા અને ત્યારથી આ પરિવાર દ્વારા આજે પણ માતાજીની પૂજા કરાય છે. અગાઉના વર્ષોમાં મંદિર વર્ષમાં એક જ વાર ખુલતું હતું, જે હવે નાગપાંચમે પણ દર્શનાર્થી માટે ખુલ્લું રખાય છે. આમ હવે દર વર્ષે નાગપાંચમ અને દર્શન માટે ખુલ્લું રહે છે. નવરાત્રિના આઠમના રોજ સિદ્ધપુરના શાસ્ત્રીઓ દ્વારા યજ્ઞ કરવામાં આવે છે. ત્યારે આજે પણ નાગપંચમ નિમિત્તે નાગણેશ્વરી માતાજીના મંદિરે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા.